એ હરીબા, એ હરીબા, અરે રે રે રે, કેટલો ગરીબ માણસ છે બાપડો, આને ઊંઘવા માટે મોસાય નહીં. હરીભાઈ, એ હરીબા, આયરા ઓમની મોની.
એ ખેગર, આ શું કર્યું તે?
હા, ચમ
આ શું કર્યું તે? અલ્યા મારી તપસ્યામાં ભંગ ચમ પડાયો તે?
તપસ્યા?
તને ખબર છે હું એક તપસ્યા કરતો હતો ભગવાનની?
તમે તપસ્યા કરતા હતા વૈકણ?
ઓવે
ના ભલા આદમી, મને તો એવું લાગ્યું તમે વૈકણ ઊંઝાતા.
એ ખેગાર, અલ્યા ઊંઘતો નતો, ઠેઠ દહમાં દવારે પહોંચી ગયો તો અને ભગવાન મને મળ્યા ભેગા હતા લ્યા.
ઓહો, ભગવાન મળો તમને.
તો પછી તો હા
હરીભાઈ, તમે તપસ્યા ના માટે કરતા હતા?
મારા ભગવાન ફાઈન કોક માગવું છે.
હા, હું માગું તું?
ઓવે જો ખેગાર, ભગવાન એના આ તુચ્છ ભગત ઉપર એની દયા દ્રષ્ટિ નાખીને તો મારે એના ફાઈન વાઘ માગવો છે.
હા, હમ, વાઘ.
ઓય
હરીભાઈ, હું કહું તમને કે તમે ભગવાનની તપસ્યા કરો અને તમને ભગવાન પ્રસન્ન થાય તો તમે તો વાઘ માગો.
હા ઓય હા હા
અને હરીભાઈ, મારે તમારા ભગવાન જોડે કોઈ વસ્તુ માગવી હોય તો મળે?
ઓય મળન તો ઈ તો વાંધો નહીં, હું કહું તો આલી દી.
હા, એટલે હું તપસ્યા નહીં કરું, તમારા તમારી તપસ્યા ભેગું હાલ દે.
ઓય
તો હરીભાઈ, મારા માટે એક બકરી માગજો હો.
બકરી?
હા
એટલે બકરી હું કરે લ્યા?
હરીભાઈ, તમાર મગજ નહીં.
ચમ?
જો બકરી માગું તો બે ટાઈમ દોવા દે, બે ટાઈમ બકરીની દૂધનો ચા મેલીને પીવું એટલે ચી મજા આવે, વિચાર કરો તમે.
હા હા, પણ ખેગાર એમાં એક લોચા થોય, મારો વાઘ તારી બકરીને ખાઈ જાય.
હા હા, હના લોચાવડી. હરીભાઈ, હના હાટાંગ ખાય.
હા અલ્યા મારો વાઘ છે એટલે
તમારો વાઘ સર મારી બકરી છે એટલે તમારા વાઘને તમારે બાંધીને રાખવાનો.
ભાઈ હું શું કરવા મારા વાઘને બહુ બોધું લ્યા?
ના
ખુલ્લે ખુલ્લે આમ ના ફરે આખા ગોમમાં.
ના હરીભાઈ, ખુલ્લો ના રખડવો જોવે. મારી બકરી ખુલ્લી ફરશે, ખેતરમાં ફરશે, અને તમારો વાઘ ઘરમાં પૂરી રાખવાનો તમાર.
ના ભાઈ ના, તારી બકરી બોધી રાખ, નક મજા નહીં આવે. મારો વાઘ તો ગોમમાં રખડશે ખુલ્લે આમ મારા ગોળ
ના તો તમે ભાજી નાખશો હું.
સના હટન.
હા
અલ્યા તારા ભાજી નાખો હું. હા
હરીભાઈ, મા પેરો ભલા આદમી તમને કહી દીધું હો, મારા બકરી છે એટલે તમે માથે ચડીને ના બેસી જો.
ખેગાર મારા ફાન વાઘ છે એટલે મુએ વાઘ ગોળ ફર્યો.
હા, જો વાઘ ગોળ તો હાજા નહીં રહો તમે, તમને ભેગા મહી નાખશું હું.
હા ચમ હાજા નહીં રહ્યો એટલે? ઓ તારી તો હું મારા વાઘને છોડ્યો તને ખાઈ જાહે.
હાલા આટા સોળો પણ
ઓ હરીજી, આનો ઝઘડો માંડ્યો છે તમે બે જણાને.
મારો ઓળશો
આવો જેવા ના આવો, આ મારા વાઘને બોધવાનું ક્યાં છે?
બોધી રાખજે.
લે એ ઓહો, લે આજે બધું ગામમાં વેલ્યુ જ નહીં.
ભૂલ થઈ ગઈ.
ચમ મનમાં હવે બોલ બોલ કરો છો?
જોવા જવન તમે આયા એટલે હું બંધ થઈ ગયો, બરાબર? તમારું મન રાખ્યું, હાથ હોકમ ભેગા કરીને ઉભો રહ્યો. આ ખેગાર નહીં માનતો, એને સમજાઈ દો, એની બકરી બોધીને રાખે, નક મારો વાઘ ખાઈ જવાનો છે.
આ કહેવાય તમે ન્યાય કરો. મારી બકરી ખુલ્લી ચરવા જાહે અને ઓને કહી દો કે એના વાઘને ઘરમાં પૂરી રાખે.
ના જવન ના, ઓભળો મારી વાત. હું વાઘ જેવો છું ને, હા, મારા ભાઈને વાઘ છે. હું ખુલ્લે આમ રખડું છું તો મારો વાઘ ખુલ્લે આમ કેમ ના રખડે?
હવે વભળો મારી વાત કે તમારો વાઘે છૂટો નહીં ફરે કે વાયની બકરીએ છૂટી નહીં ફરે? વ્યવહાર કે છે
તો કરવાનું શું અમારે?
કોના માટે ન્યાય થાય?
હા, ન્યાય થાય.
હા, ન્યાય થવો જોવે.
અરે પંચ વહેલું થાય.
હા, પંચ ભેગું થવું જોવે.
અરે હાલ હું ડેલિકેટ ને બોલાવું અને એટલી ઘણા તમે વાયથી ખહતા નહીં.
હા, ડેલીગેટને બોલાવો. નહીં ખબર.
અને હવ હવનો વાઘ અને બકરી હાલ બોધીને રાખજો.
હારું, પણ હોભળો આગેવાન, ખાલી એક કલાક માટે, એક કલાક માટે હું મારા વાઘને બોધીને રાખ્યો, પછી એને હું છોડી દેયો
અરે હરીજી, તમે ચિંતા ના કરો, તમને અડધો કલાકની અંદર ન્યાય મળશે.
તો બરોબર.
એટલી ઘણા તમે વય બેસજો, હું હાલ ડેલિકેટને બોલાવીને આવું છું.
હારું હારું.
ઓ ડેલિકેટ,
આગેવાન આવો.
શું કરો છો?
લે આગેવાન, એક કલાક થી આ શીલાન મથું છું પણ આ શીલો અંદર જાતો નહીં.
તે શીલો શું કરવા દેવા છે તમારે?
હા, આ મેં પેલી સાઈડ પાટિયું માર્યું ઘરમાં, એટલે આ બાજથી શીલો મારું ને તો એ બાદ પાટિયું ફીટ થઈ જાય.
બરાબર, ના વાત સાચી તમારી.
હા, પણ એ મને હવે મગજ બેઠું છે. આ કંપની વાળાએ શીલો ઊંધો બનાવ્યો છે, એટલે કંપની વાળા ઉપર હવે કેસ કરવો પડશે. શીલો ઊંધો છે જો,
બતાવજો મને.
આ જો.
ડેલિકેટ, કંપની વાળાનો વોક નહીં, ભૂલ તમારી છે.
હા, તાણી મારી કઈ રીતે ભૂલ છે આમાં?
ભૂલ તમારી એ રીતે છે કે આ શીલો રહ્યો આ દિવાલનો નહીં, આ શીલો હોમલી દિવાલનો છે.
તાણી ઓહો, આ તો શીલો લેવા જો હું મારી દિવાલનો અને શીલો આવી ગયો તમારી દિવાલનો.
હા, ભૂલ તમારી છે, કંપની વાળાની ભૂલ નહીં.
કંપની વાળાની ભૂલ નહીં.
એટલે આ શીલો તમે પેલી દિવાલે મારજો એટલે તમાર પાટિયું ફિટ થઈ જાય. ચલો તા.
હા, લાવો લાવો,
હા, કમ્પ્લીટ.
કમ્પ્લીટ હો આગેવાન.
હવે ડેલિકેટ, તમે આ શીલો છોડવાનું હાલ રવા દો, કારણ કે આપણે ન્યાય કરવા જવાનું છે.
હા, ચમ શેનો ન્યાય?
હવે આપણા ગામની અંદર હરીજી વાઘ લાયા છે અને ખેગારજી લાયા છે બકરી. હવે હરીજીનો વાઘ ખેગારજીની બકરી ખાઈ જાય એમ છે.
ના ચાલે, ના ચાલે આગેવાન, આ ના ચાલે, ખોટું પડે.
અરે બે જણા લડતા હતા, પેલો કે તમારો વાઘ તમે બોધીને રાખો, પેલો કે તમે તમારી બકરી બોધીને રાખો.
પણ હવે આવા નાના નાના માણસો વાઘ લાવવા માંડ્યા તો પછી અમે ડેલીકટના સરપંચ ચો જાહો?
હા, વ્યવહાર કે છે?
વાત સાચી તમારે કે કેવું પડે, આ વસ્તુ ના ચાલે ગોમમાં.
અરે આ તો વાઘ લાયા છે બરોબર, બકરન ખાઈ જાય, કાલ ઉઠીને આપણા આગેવાનન ખાઈ જાય તો?
અલ્યા તો પછી ગોમમાં ન્યાય ચિયો કરશે?
હા, એટલે આપણે હાલ ઓનો ન્યાય કરવા જવું પડશે.
ના ચાલે, ના ચાલે. શીલો હાલ પડતો મેલું હું. અલ્યા
અરે ભાઈ મેલ્યો,
હાડો.
હેડો.
એ ખેગાર, હવે ખાલી પિસ્તાલીસ મિનિટ વધી છે અને મારો વાઘ સરવા ગયો છે. એટલી ગળા તું તારી બકરીને બોધી નાખ.
હરીભાઈ, મારી બકરી ની બોધાય, બોધા તો તમારો વાઘ.
ના, મારો વાઘે નહીં બોધાય.
ના, મારી બકરી ની બોધાય, ચરવા જઈ છે મતાર.
અલ્યા ભાઈ, હું વાત છે? હે, હું વાત છે?
વાપરો ભૂપતજી, હું લાયો છું વાઘ, આના ખેગાઈઓ લાયો છે બકરી.
હા હા હા.
એની બકરીને મારો વાઘ ખાય કે ના ખાય?
અરે હનો ખાય.
અરે એ તો ખેગારજી ખાય જ કે વ્યવહાર કે છે.
તો પછી આ ખેગાઈયાને બકરી ખવડાવી નહીં તોય પાછો બોધતો નહીં. કરવાનું શું હવે?
ખેગારજી બોજ દેવી પડે બકરી.
પણ ભૂપતજી, મારી બકરી હતા ચરવા જઈ ભાઈ વગડામાં.
અને તમાર વાઘ હરીજી ચો છે?
મારો વાઘે સરવા ગયો છે
ચમડા જ્યાં સરવા
તમારા ખેતરમાં કા?
મારા ખેતરમાં કા?
ઓય
અલ્યા ભલા આદમી, મારા રસકા બાજરી વાપવાની તો બધી ખાઈ જાય તાળી. હું હાલ ક્ષેત્રમાં જઉં છું ઓટો મારવા.
હારું
અરે મોની જાઓ, હજુ કીધું તને
ખેગા, તું મની જાજી ખાવેલું છે.
બાજેલો પડ્યો છે પછી.
અરે કોણ ભાગે છે જોઈ લે.
એ ભૂપતજી, અલ્યા ભલા આદમી ચો આવરી દોડો છો, મને ઊંધો નાખો તમને.
હા, અરે લોતા થઈ ગયા છે ડેલિકેટ.
શેના?
અરે આપણા ગામમાં પેલા હરીજી ને ખેગારજી નહીં, હરીજીએ એનો વાઘ છૂટો મેળ લીધો ને ખેગારજીએ એની બકરી છૂટી મેળ લીધી છે.
હા, પણ તમે શું કરવા દોડો છો?
અરે મારા આ લસકા બાજરી મારા ક્ષેત્રમાં વાવવાની હતી તો મારા ક્ષેત્રમાં એને બકરી વાઘ બે જણા જશે. હવે બકરી મારી લસકા બાજરી ખાઈ જાય કે ના ખાઈ જાય?
હા, એ વાત સાચી. દોડો દોડો તમે.
ના ચાલે ડેલિકેટ, ના ચાલે આર્યું.
ચમ
અરે હું બે જણા ના પાડી ગયો તો કે અમે આવે એટલી ઘડા વાઘ ને બકરી બોધીને રાખજો.
મારા ઓળશે હવે. અરે આગેવાનનું કે ડેલીકટનું મૌન રાખી એમ નહીં હોય, સજા ભારે કરવી પડશે.
હવે મોટો ન્યાય થાય.
તાણી હડો.
ખેગાર, હવે પોત્રી મિનિટ વધી છે તારા ભાઈ.
હરીભાઈ, તમે મોની જહો, શાંતિ રાખો.
મોની તું જા. શાંતિ તું રાખ.
ઝપો ઝપો.
આવો ડેલિકેટ આવો,
આવો ડેલીકટ.
હું મોસો લાવું.
ખેગારજી, તમને ચમ ઊંધી ઉકલી લે?
હા ડેલીકટ, ડેલીકટ, ઊંધી મને નહીં ઉકલી, ઊંધી પેલા આર્યાન ઉકલી છે.
હા હા, તમારી બે ની વાત કરું છું હું. તમને આગેવાન કહીને જ્યાં કે તમારી બકરી અને હરીજીનો વાઘ બે બોધીને રાખજો, તો તમે છૂટું ચમ મેલ્યું? એ હવે બે સરતા સરતા પેલી બાદ ભૂપતજીના ખેતર બાજુ જાય અને એને રસકા બાજરી વાવવાની છે, કદાચ થઈને રસકા બાજરી ખાઈ જાય તો એની જવાબદારી કોણ લે?
જો ડેલિકેટ, મેં આ ખેગારિયાને કીધું કે તું તારી બકરી બોધી નાખ, તો એનો તૈયાર થતો નહીં બકરી બોધવા, તો હું મારો વાઘ શું કરવા બોધું?
અરે મુહાની બકરી બધું મારી બાપડી આખા દાડાની ભૂસીથી બોલો ડેલીકટ, ચરવા જાય કે ના જાય?
હવે તમે બે જણા શાંતિ રાખો, તમારો વાઘે બંધા હે અને વાયની બકરીએ બંધા હે. વ્યવહાર કે છે અને હવે પાકો ન્યાય થાહે.
ન્યાય ન્યાય
પણ ન્યાય ચોથી થાય હે સરપંચ ચોથી?
હા,
હવે જો સરપંચ એક ન્યાય કરવા ગયા છે આપણા ગામના પેલા લાલભા નહીં, ઈયન ને ઈયન બે બૈરા બે ઝઘડો થયો, બરોબર?
ઓય હા,
હવે ઈયનું બૈરું રીહે લાલભાના હારે જતું રહ્યું છે, એટલે સરપંચ ઈકણ ન્યાય કરવા ગયા છે.
ઓહો, બરોબર બરોબર.
અને એ પાછા એમાં મોરવાઈ હતા નહીં, એટલે ગામમાં કોઈને કીધું નહીં, એકલા ગયા છે.
હા,
એટલે સરપંચ આવશે, મેં એમ ફોન કર્યો છે, બરોબર?
એવું એમ.
એટલે ઘણા તમે બધી વાત કરો, શું હતું શું નતું કહો હડો.
હા, હવે વાતમાં કેવું છે જો ડેલીકટ, મારા ફાણ છે વાઘ અને ખેગારિયા જોડે છે બકરી, તો મારો વાઘ એની બકરી ખાય ના ખાય?
અરે હનો ખાય પાચી નાખું.
અરે ખાઈ જાય.
અરે હનો ખાય, ડેલિકેટ ન્યાય કરો તમે.
હાલ તમે ડેલીકટ ને આગેવાન વાયકણ બેઠા છે તોય તમે લડો છો. હાલ મહેરબાની કરીને એક શબ્દ બોલશો, ન્યાય ઓનો પૂરેપૂરો થાય. તો તમે બકરી લાયા તો નવાઈ નહીં કરી, બકરી લાયા તો ઘેર બોધી રાખો, છૂટી મિલવા નહીં આવતી. અને હરીબા લે શું થયું ભૂપતજી?
હા, ગજબ થઈ ગયો ભલા આદમી.
ચમ
મારા ક્ષેત્રમાં લસકા બાજરી બધી ફેલ,
ચમ
વાયની બકરી બધી લસકા બાજરી ખાઈ જાય.
શું કીધું તું? મેં મેં આ શું વાત કરી હતી?
એટલે મારે શું લેવાનું એમાં? વાયની બકરી અને વાયનો વાઘ લસકા બાજરી ગાધી એટલે ગાધી, પછી વાયનો વાઘ ચીડે આવ્યો તે બકરી વાઘ બે આખા ક્ષેત્રમાં દોડી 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 બધી લસકા બાજરી ભાજીને ભૂક્કો કરી નાખી. મારો પગ એ મુનો તો મેલી કહેતો. હવે મારે શું કરવાનું કહો?
હે ભૂપતજી, બકરી જીવતી છે વાઘ ખાઈ ગયો?
હા, બકરી તો વાઘ ખાઈ ગયો.
મારો વાઘ છે ના મેલે.
જોઈ ડેલિકેટ,
હવે
મેં કીધું તું બોજ બોજ બોજ, તારા ભાઈ સમય હતો તે તોય ના બોધી. છેવટે હવે મારો વાઘ ઓડકાર ખાય.
અલ્યા
હવે તમારો વાઘ તો ઓડકારે ખાય, અમારો ડોબો હું બગા ખાય.
તમાર ડોબાઈ બોધીને રાખજો.
ખેગારજી, રોહન રોહન હવે ન્યાય મળશે તમને. રોહન
ડેલિકેટ, મારો એક જ આધાર હતો અને મારી બકરી, અને મારી બકરી નો વાઘ ખાઈ ગયો.
રોહન રોહન હવે હાલ તમે બેહો શાંતિથી, તમે બેહો
રોય રોય દાડો આવ્યો ને
બેહો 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 બેહો. હવે જો હાલ નુકસાન જો ખેગારજી તમારું નહીં કે હરીજી નુકસાન હાલ તમારું નહીં, નુકસાન આ ધણીનું છે હાલ, આ ધણીનું નુકસાન છે હાલ.
ચી વાતે?
કેમ ચી વાતે? એને રસકા બાજરી વાવવાની હતી, બરોબર? રસકા બાજરીનું આખું ખેતર એનું રમણ ભમણ કર્યું, આખી રસકા બાજરી બગાડી, તો હવે આનું નુકસાન કોણ ભરશે?
ઈ તો બકરી વાળો, બકરી વાળો.
હા, વાપડો ભૂપતજી, તમે આ વાઘને જોયો બરોબર કે બકરીને વાઘ ખાઈ ગયો હતો, તો પછી તમે ચીવી રીત બચી ગયા?
હા, એટલે આમાં ડેલિકેટ મેં નહીં જોયો.
તાણી
આપણા પેલા કલણજી નહીં,
હુવા હુવા દૂધની ગાડી ચલાવી.
હા, હીરા ગાડી લઈને આવતા હતા અને એને મારા ક્ષેત્રમાં ઝઘડો જોયો. ઝઘડો જોયો એટલે ઓયાનો વાઘ બકરીને ખાતો હતો. એટલે પછી હીરા જોવાનારા વાઘ હતો ને બકરીને ખાઈ અને પછી આખા ક્ષેત્રમાં કૂદ્યો, બધી રસકા બાજરી ભાજી નાખી હોય ને. એટલે ભાઈ કલણજી ઘેર આવતા મને હોમાં થચા કે ભૂપતજી આવું હતું. પછી હું એટલો જ પાછો દોડીને આવ્યો.
તમે ચિંતા ના કરો, ન્યાય મળશે વાનો. આનો વ્યવહાર ક્યાં છે?
વ્યવહાર ક્યાં છે?
ખેગારજી રૂઈ રહ્યા હોય તો ઉભા થઈ દો હડો. હવે હવે ભૂપતજી, તમે ખર્ચો ગણાવો હડો. તમારે બિયારણ કેટલાનું હતું? તમે જે રસકા બાજરી ખેતરમાં વાવી હતી એ રસકા બાજરી તમારે કેટલાની થતી હતી, શેડ કેટલાની થતી હતી, બધો હિસાબ કહી દો હડો.
એટલે ડેલિકેટ એમ જ કેવું હતું ખબર છે, જો મારે પાંચ કિલો બિયારણ, પછી ત્રણ ચાર શેડીઓ કરાવી હતી મેં ખેતરમાં, અને પછી પાણી એક બે પાણી વાળ્યા હતા એટલે મજૂરી થાય કે હા એ બધું, અને મારા ઢોરા ભૂસે મરે એટલા દાડા એનું મજૂરી થાય.
હા હા, થાય ને થાય. હવે ખેગારજી વાપડો, તમારી બકરી છે ને જાણી હોય ખેતરમાં જઈ તાણી ચેડે વાઘ જોકી.
હા ડેલીકટ. હમ
હા,
જો બકરી ના જીવો હોત તો ચેડે વાઘ ચોથી ધોત, અને વાઘ ના જોવો હોત તો પછી ખેતરમાં રચકા બાજરી રમણ ભમણ ચોથી કરો.
હા તું હા તું
એટલે ગુનેગાર હાલ બકરી છે. ખેગારજી, વ્યવહાર એવું કે છે કે ગુનેગાર હાલ બકરી છે તમારી, એટલે હાલ હોય ને પચીસો રૂપિયા તમે ભરપાઈ કરી દો.
હા હા ડેલીકટ. હા, પચીસો.
હા, વ્યવહાર કે છે.
હા બરોબર.
લો, એક બે ત્રણ ચાર ને પાંચ થઈ ગયા.
થઈ ગયા. હવે ભૂપતજી, આપણે ગમે તે ન્યાય કરો પૈસાનો, તો પછી એમાં અમુક અમુક આપણે વ્યવહાર છે, એ વ્યવહાર તમે કરી દો હડો.
હા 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 ડેલીગઢ ખેગારજી, આ લ્યો તમારી ધાયણાગત,
ભૂપતજી
લાવો.
પછી આ ડેલીકટ તમારા, પછી આ આગેવાન તમારા, અને આ હજાર રૂપિયા આપણા ગામના સરપંચના પેરામણી.
હા હા, બરોબર બરોબર. હવે ભૂપતજી, તમારા જોડે કેટલા વધ્યા?
કશું નહીં ડેલીકટ, અમે નરવા થઈ ગયા.
નરવા થઈ ગયા એમ ને? તો પછી આપણે હવે વ્યવહાર કર્યા છે એટલે ધર્માતું કરવાનું હોય છે, ખબર છે ને?
હા તું
હા, એ ધર્માતું તમે કેટલાનું કરશો?
ધર્માતું મારા જોડે તો કોઈ નહીં, પણ વ્યાજવા લાવીને મેં અગિયારસો રૂપિયા ધર્માતું કર્યું.
બરોબર છે, બરોબર છે.
વ્યવહાર ક્યાં છે?
હવે એ તો પૂરું થઈ ગયું. હવે વાત રહી આપણે બકરીની. હવે ખેગારજી હમણાં આવો.
રોહન, તમે હાલ રોહન, તમને ન્યાય મળશે, ચિંતા કરશો. હવે તમારે બકરીની કિંમત કેટલી થાય છે કોહડો?
ડેલિગેટ, ભગવાન માથે રાખીને એક રૂપિયા વધારે નહીં લઉં હું. મારી બકરી ચાર હજાર ની હતી.
હવે ચાર હજાર ની કઈ રીતે હતી એ તમે અમને હિસાબ ગણી આલો. હા,
જો ડેલિગેટ, મારી વાત સાંભળો. મારી બકરી બે ટાઈમ દોવા દેતી, એનું ડેરી દૂધ જાતું, મહિને દસ દાડે પગાર આવતો અને બે ટાઈમ ચા મેલી પીતો અને મારા ખેતરમાં અને મારા ઘરના ઓગણે બેહી રહેતી. મને ખરેખર આ મગજ તકાતું નહીં.
ન્યાય મળશે તમને.
બે દો બે દો. હવે આગેવાન,
બોલો,
બકરીની કિંમત આપણે કેટલી મિલશે?
બકરીની કિંમત આપણે પાંચ હજાર.
હવે ડેલિકેટ ને આગેવાન, હું તમને કોક કહેવા માંગુ છું કે આ ખેગારિયાની બકરી જે હતી ને એ ડુબળી હતી, એ હમી નથી, અને ચી રીતના પાંચ હજાર રૂપિયા હું આલું?
એ જુઠ્ઠા, મારી બકરી મતીરા જેવી હતી. ડેલિગેટ ખોટું નહીં બોલતો બસ.
હવે જો તમે બકરી જોઈ હતી ને એની.
ઓવે
હવે ખેગારજી, અમુક વિરોધ પક્ષનું આપણે વાપરવું પડે, એટલે અહીંયાનું મૌન રાખી આમ બકરીની કિંમત આપણે ચાર હજાર રૂપિયા મેલો છો.
હા ડેલિગેટ,
હરીજી, ચાર હજાર રૂપિયા તમે આલી દો.
હા લ્યો,
લ્યો ખેગારજી, તમે રાજી?
લાવ રાજી, ભગવાનના ઘર સુધી મુરાજી.
ભગવાનના ઘર સુધી રાજી? હા, હવે તો ચાર હજાર રૂપિયા તમારા બકરીના આવી ગયા, એટલે આપણે ગમે તેમ ન્યાય હલાવો, એટલે પછી આ ભૂપતજીના ઘોડ તમે હવે વ્યવહાર કરી દો.
હા બરોબર. લો હરીભાઈ, આ પાંચસો રૂપિયા મેં છોડ્યા ધાયણાગત. આગેવાન, આ પાંચસો રૂપિયા તમારી પેરમણી. ડેલીગત, આ પાંચસો રૂપિયા તમારી પેરમણી અને આ હજાર રૂપિયા સરપંચ. હો
હવે ખેગારજી, તમારા જોડે વધ્યા કેટલા?
હા, પંદરસો.
પંદરસો.
હા
હવે આ જે બકરી મરી ગઈ એ તમારી હતી, બરોબર?
હા
અને આપણે નિયમ છે ગામમાં કે જેના ઘેર મહિનું થઈ જાય એ મોણા મર્યા પછી પૈસા વાપરે,
પોસ પોસ પછી વાપરવા પડે.
વ્યવહાર છે.
અને ના વાપરે પછી ગામમાં વાતો થઈ જાય એટલે હોય ને તે રૂપિયો ના વાપર્યો.
અને આજુબાજુ કોમ વાતો કરી.
તાણી તાણી પછી એટલે જો પંદરસો હીર્યા, આમ પંદરસો તમારા ઘરના અંબોરી ત્રણ હજાર રૂપિયાનું તમે ધર્માતું કરી દેજો.
ધર્માદું કરવું પડે.
હા, કારણ કે ધર્મમાં આપણું ગોમ હવની આગળ
બરોબર, વ્યવહાર
હે
છે, એટલે તો આટલું સુખી જીવન જીવો આપણે.
હારું.
હાસુ
તાણી
હો હો
બરોબર. હવે બધું જો આગેવાન, ભૂપતજીનો વ્યવહાર પટી ગયો, ખેગારજીને ન્યાય મળી ગયો, બરોબર?
હા,
હવે વાત રહી વાઘની.
વાઘની.
આ વાઘ પેલા કરતી બકરી ખાઈ અને હજુ તો રખડા છે, એટલે હવે આ વાઘનું શું કરવું આપણે?
હા, વાટા
હવે ડેલિકટ, મારું તો એવું કહેવું છે કે હવે સરપંચ આવે અને ઓનો ન્યાય કરે.
હા, વ્યવહાર કે છે, કારણ કે આટલો ન્યાય આપણા સરપંચની બિન હાજરીમાં કર્યો, પણ આ તો વાઘ છે, કોઈ સામાન્ય વાત નહીં.
બરોબર.
પણ ડેલિકટ, આ વાઘ એટલા દાડા ફરે તો અમારા ડોબા તો ખાઈ જાય કે?
એટલે ભૂપતજી પેલી કહેવત નહીં આપણી, વાળા ના હોય વાઘના, વાઘના વાળા ના હોય. સો છૂટો ફરતો, સો છૂટો ફરતો સરપંચ હોજે આવે જ છે અને એટલી ગળા દો વાઘ કોઈનું ડૂબું ખાય કે કોઈ મોણા ન ખાય એ બધી ભરપાઈ હરીજી કરશે.
બરાબર છે, વ્યવહાર ક્યાં છે તો?
હવે જો સરપંચ આવી એટલી ઘણા કોઈને ઘેર જવા નહીં, કોઈ બધાને બેહવાન છે, સરપંચ ને આપવા દે.
હા, મારું SB HINDUSTANI. હા.